જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? તો ઓકે, બધા મજામાં દેશો. અને આપણે વાગી ગયા છે સાડા બાર અને આપણે જો છે આ બાજુ ગુવાર બટેટાનું શાક મૂક્યું છે અને અહીંયા આપણે લોટ બાંધ્યું છે. વાગી ગયા સાડા બાર. આજે આપણે કપડાં ધોવા રહ્યા. મોટર તો આપણી બગડી જ ગઈ છે. બે ત્રણ દિવસ વરસાદ આવ્યો ત્યારે આપણે મોટર બગડી ગઈ છે. કાંઈ બે દિવસ તો લગ્નમાં વહી ગયા આપણે, એટલે બે દી લગ્નમાં ગયા એટલે કોઈને કાંઈ રિપેર કરાવવાનો કે નવી લેવા જવાનો ટાઈમ હતો નહીં.
રિપેર કરવાનો બાળે દીધી છે મોટર તે હવે.
કેવી ગાજતી હતી?
કેમ ગાશે? એક બે અવાજ અલગ અલગ આવતા હતા નહીં?
અને ગાજ શરૂ હતી ત્યારે તો કેવો ગાજતી, કોકને એમ થાય રેલગાડી અહીંયા જ નીકળી લાગે કી.
હમ હા,
એટલે બગડી ગઈ. એટલે આપણે કઈ રિપેર કરાવવાનો વિચાર છે નહીં. નહીં,
એ તું એક ધારી ઘડીક થઈને ચાલુ કરી, ઘડીક થઈને ચાલુ કરી,
પાણી કેટલું જોવે ખબર? આખો દિવસના આખો દિવસના બે ટાંકા પાણી જોવે.
આપણે પાણી થોડુંક ઓછું ઢોળાય ને. હમ અને રાંધવાનું તો રાંધવાનો એ રીતે કેટલો કેટલા વગાડ્યા તો પોણો એક થવા આવ્યો છે ને, આ રાંધવાનું કામ ચાલુ છે.
કપડા કેટલા હોય? નિરાત જ કરવાની હોય.
નિરાજ ને થોડીક ઉતાવળ રખાય.
આ બળી જશે, વાત કરવામાં બપોર ખાધા જેવું નહીં રે.
હા, એક તો મોડું થઈ ગયું છે ને હવે એ બળી જાહે.
એક તો ઈ તે ને એક તો રસાવાળું નથી પાછું કરું છે, એ બળી જાય તો એ કેવું લાગશે?
હમ
હે, રો રોજનું તો મોડું હાલે ભાઈ.
કેવું લાગે હું પછી નકર બીજું બનાવી દેવું પડશે તારે.
એમાં તમે જાગ્યા કેટલા વાગે? દસ વાગે જાગ્યા. દસ વાગે સા ભાખરી ન ખાધી હોય.
હું ભલે મોડો થઈ ગયો હોય, તારે પણ ખટકો રાખીને વહેલા જાગીએ ને વહેલા નવરી ન થઈ જવાય.
મહેમાન હતા તે થોડુંક મોડું થઈ ગયું નહીં.
હમ
મહેમાનને બ્લોકમાં ન લેવાના.
મહેમાનને લઈ લીધા હોત તો સારું હતું.
હા, એ તો આવશે જ તેને જે મહેમાનમાં આપણા નણંદ જ હતા અને વેલા વહી ગયા છે, પહોંચી ગયા છે નહીં એલા?
હા હા, હમણાં આગળ ફોન આવ્યો તો જા જોઈએ ને.
હા, ભાખરી કરી નાખું.
આ લોકમાં લોકમાં પછી શાક ન બળે જાય જોઈએ હતું.
બંધ કરી દીધું, કર્યું બંધ.
આપણે જોઈએ એમ બળે ન જાય.
તમે ભાઈ દસ વાગે જઈએ, તમને હું એટલી બધી ભૂખ લાગી ગઈ
ભૂખ તો લાગે જ ને.
એવી છે ને, ઘડીકમાં ભૂખ લાગી જાય. થોડુંક થોડુંક નાના છોકરા ઘડે હું કેમ ખાધા કરું?
હમ એવું મને સણતા ન આવડે હો.
એ તો આપણે ચાલે. જો મારે બનાવી છે ભાખરી, કઈ જાજી નથી બનાવવાની, ત્રણે તો આપણે ભાખરી બનાવવાની છે. ત્રણ ભાખરી, ગુવાર બટેટાનું શાક ને કરાવી દો મને મોટર રિપેર. એટલે મારે પાણી તો ધમી ડંકી ધમી ધમીને મેં ભર્યું,
હા, એ તો સારી કરવી પડશે ને હવે.
ડંકી ધમી ધમીને મેં પાણી ભર્યું. બોલો કેવી રીતે ડોળ કાઢ્યો, કેટલી વાર લાગે?
સારું કહેવાય. હા, મોટર હમણાં નથી હારી કરે.
હારી નથી કરાવી તો નહીં,
ભલે હમણાં પડે હમણાં થોડીક ડંકી થઈ ને તો થોડીક તારે કસરત થાય નહીં બાને.
મારે કસરત નથી કરવી હો.
કેમ
કેટલી વાર લાગે કપડાં ધોતા?
વાર શું લાગે ત્યાં?
ના ના, નવી લઈ લો, નવી લઈ લો.
નહીં થોડી લેવાની હોય,
વાહ, બળી ગઈ છે, એમથી હાલે એવી નથી.
રિપેર કરાવવાની હોય ને.
એકવાર તમે બધાને દેખાડો તો ખરા તમે મોટર કેવી આપણી છે એમ.
હા, મોટર હમણાં બતાવી. તો આવી રીતના આપણે મોટરને એવું બધું ખોલીને મૂકી દીધું છે અને રિપેર કરવા જવાનું છે.
હાલો આપણે ભાખરી તે બનવા મળી છે. હે
તો એ જે વાર લાગે હો સડે ત્યાં, એમ ન થઈ જાય. બહુ ભૂખ લાગી?
ભૂખ લાગી એટલે તેને કેટલા એક વાગવા આવ્યો હવે.
હાલ્યો કાશી ખાવ.
એ કાશી થોડી ખાવાની છે.
બહુ ભૂખ લાગી હોય તો કાશી ખાઈ લ્યો.
ના રે ના, તું તમથી ત્યાં વાત ધ્યાન ન દીધો બરોબર, તું તો કાશી ખવડાવી દે એમ છો. હે
આપણું તો એવું થતું. હા,
કાશી ભાખરી થોડી ખાવાની હોય.
આ ભૂખ લાગી હોય તો એની વાત છે, નકર જેના નિરાતે ખાવ.
ભૂખ તો લાગી છે, હું તો હજી કહું છું.
એ વાત તો હશે. પાંચ મિનિટ ખમી જવાનું, આગળ થઈ જ જાય.
આ બળે ન જાય.
ન બળે. હાલો ત્યારે આપણે રંધાઈ ગયું છે ગુવાર બટેટાનું શાક હતું આજ તો. ભાવશે ને ગુવાર બટેટાનું?
રાંધ્યું છે ચાલે જ તે ને
એ ધારા ગુવાર બટેટા હે, પણ એમાં એવું છે આ વાડીનું ગુવાર હોય પછી ઉનાળામાં કઈ આ ગુવાર ન મળે પાછો.
તો એ હું ગુવાર એ વાત તારી હાચી છે, પણ ગુવારથી તો થાકી ગયા છે હો પાછા.
એ વાત એ હાચી. થાકવાનું શું હોય એમાં વાડીનું આમ કેવી મજા આવે. એકવાર તમે ચાખીને આવી બેહો તો ખરા. હાલો ત્યારે ખાવા. અને હાલો બધા તમે તે ખાવા. જો આપણે છે ગુવાર બટેટાનું શાક છે, ભાખરી છે, સાસ છે, અને આપણે જો કિયાનભાઈ કાલ વાળી સોન પાપડી લઈને બેસી જ ગયા છે.
હા કિયાનભાઈને તો આજે આપણે ઓછું ખાવાનું છે ને.
અને આ બાજુ જો આપણે
હે કિયાનભાઈ, રોટલા તો નહીં હાલે ને આજ? હાલશે? હા હા, ભૂંગળા ને એવું લઈને બેસી ગયો છે.
રોટલા તો નો જ ભાવે એવું હોય એટલે એવું હોય એટલે જો બટેટા આપ્યા છે ના વાટક્યામાં તો એ નહીં ખાવાના, એવું ગળ્યું હોય એટલે બધું આવી જાય. અને મેં જો આમળા ખાવાનું પેલા શરૂ કરી દીધું છે.
કેમ આંગળા ખાવા નથી?
જો આ છે આપણું મીઠું ને મરચું, અને આ હોય એટલે બહુ મજા આવે.
એ ખાઈને પીને નિરાજે ખવાય.
અત્યારે પેલા ખાઈ લેવાય થોડું. હાલો ત્યારે હાલો બધા ખાવા.
હા
તમને આના આખા મરચાં bhajiya બનાવી દેવા છે.
bhajiya તો આપણને બહુ ભાવે.
ખાઈને બેઠા હતા કે bhajiya બહુ ભાવે, આજે બનાવી દો ભાવે.
bhajiya આપણને ભાવે, bhajiya પહેલેથી ભાવે.
કાલે જે મઠ્ઠો ને પૂરી ને એવું ખાઈને આવ્યા છે, લગ્નમાં ગયા હતા નહીં.
એ તો ખાઈને આવ્યો, પણ bhajiya કોને ન ભાવે?
એ વાત તો હાચી. તો ખાવા છે
મઠ્ઠાના કેટલા આપણે ત્રણ વાટકા ભરીને ખાઈ ગયા હતા.
ત્રણ વાટકે મઠ્ઠાના હોય આવાના નડી જાય હો, વાદળા છે પાછા.
તો શું કરવું કે
અત્યારના બહુ ન ખવાય, અત્યારે નડે.
મને ભાવે તો ન ખાવું મારે.
અત્યારે માંદું બહુ માણસો માંદું પડે. અને જો આ બકાલાની ઠેલી આપણે બે દિવસના ભરીથી બે દી લગ્નમાં પડ્યા હતા, એટલે બે દિવસના લગ્નમાં પડ્યા હતા એટલે આપણું બકાલું બગડી જશે. એમ કરતાં હું લાઈ ઠેલી ખાલી કરી નાખું. ખાઈ પીને થઈ જશે નવરા. આ કામ લઈ લીધું છે આપણે. કે આપણે જે આ કામ કરી દઈશું ત્યારે આર્યનને કિયાનને હુવડાવવાનો ટાઈમ થઈ જશે, મારે હુવાનો ટાઈમ થઈ જશે, ચિરાગ રખડવા વહી જશે
રખડવા ક્યાં જાય?
બસ સ્ટેન્ડે.
એ તો આટો મારવા જવાનું હોય,
એ એમ જ કહેવાય, રખડવાનું આટો મારવાનું બધું ભેગું ન આવે.
એ આટો મારવા જાય એમ કહેવાય.
સારું ત્યારે આટો મારવા જશે અને અમે હુઈ જઈશું, એ ચાર વાગે જાગશું. મારે તમારે હાટુ આજે આદુના bhajiya બનાવવાના છે, આખા આદુના.
આખા આદુના bhajiya થોડા હોય, વાતો કરશો તે.
મરસાના જ ખાધા, મરસાના ભાવે ને?
મરચાના એ કટિંગ કરેલા હોય ને એમાં ત્યાં કાંઈ આખા મરચાં ન હોય, એમાં કાંઈ
હું બનાવી દઉં તમને, આમ જુઓ ટેસ્ટ જોરદાર આવે આખા આદુના.
આખા આદુના bhajiya ન હોય.
એકવાર તમે ખાવ તો ખરા, એકવાર આદુના.
તું ખાજે, મારે નથી ખાવા હો.
તો આખા રીંગણાના
આખા રીંગણા નહીં નહીં
આમ જો આ મસ્તીના ચાર કટકા કરીને બહુ મસાલો ભરી
પછી એના bhajiya આખા રીંગણાના ન થાય, વાતું કરશો તું.
બટેટાના
પતરી એની પતરી કરવી પડે
બટેટાની પૂરી એવી નથી કરવી. આ તો આખું બટેટાનું ભજીયું ખાધું કહી દીધું.
તો. ને આપણે ખાધું નથી ને ખાવું નથી આપણે.
તો હું તમને બનાવી બનાવી દઉં ચાર વાગે તો.
નહીં નહીં,
અરે આ ચાર વાગે જુઓ બની જશે આપણે, તમે જાઓ.
આખા બટેટાના આપણે થોડા ખાવી અને બનાવવાના ન હોય ને, કોઈ ખાય નહીં ને.
તમને બનાવી દેવા છે મારે આજ
તારી હાટું બનાય, મારે નથી ખાવા.
તો ટમેટાના
ટમેટાને કટિંગ કરીને બનાવવાના હોય.
કટિંગ નથી કરવું, આખા ટમેટાના બનાવી દેવા, આખા ટમેટાના બનાવી દેવા છે.
કિયાનની ખાહે, કટિંગ કરી નાખજે. તારી હાટું બનાવજે, મારી હાટું નહીં.
જો મસ્ત બની જશે હો.
આખા ટમેટાના ફાળ્યા છે bhajiya, વાતો કરશો તે.
ભાળવાનું હું બનાવી દઉં ને પછી ખાઈ લેવાના હોય, પછી કહેવાય કે હા ભાઈ બહુ મસ્ત બન્યા થાય એમ.
ના ના,
હમ નથી ખાવા?
તારે ખાવા તારી હાટું બનાવજે, હું ન ખાઉં.
મેં તો મને ન ભાવે, તમને ભાવે? તમે કહેતા હતા ને, તમે કહેતા હતા મને ભાવે એટલે કહું છું.
તો મને એમ જ છે, મને ન ભાવે. આપણે થોડા ઝીણા ઝીણા કુંભણિયા હોય ને તો હાલે.
હમ હું ભણ્યા.
હા
હમ એમાં શું નાખવાનું? કોથમરી, મરચાં,
હા, બધું સહી કટિંગ કરવાનું. એમાં આખા બટેટાના, આખા ટમેટાને રીંગણા ને એવું ન નાખવાનું હોય કંઈ.
રીંગણા બટ એ હું કહું આ રીંગણા બટેટાને કટિંગ કરવાની છે.
ના રે ના,
મેં ખાધા નહીં એટલે પાછી મને કાંઈ ખબર ન હોય. કરક લાવીને દ્યો તો ખાવ ને.
બનાવી બનાવી શીખને તો અત્યારે હાથે ખાધા ન હોય તો.
મને આ ન હોય બનાવવા.
હમ એમાં શું વાળા બનાવી એમાં.
ક્યારે બનાવવા? આળા કેટલી નહીં? હારું હાલો, તે વિડીયોમાં બન્યા દેજો. આ આગાહી કેટલી પૂરી થાય હવે એલા?
બસ હવે આગાહી પૂરી થઈ ગઈ છે.
આમ જુઓ તો ખરા, કાલના ધોયેલા હતા, હજે ભીના જ છે.
થોડો તડકો છે હજી સુકાઈ જાય તો ને રેવા દે,
આવા આવા હોય એ સુકાઈ જાય, જાડા હોય એ તો હુકાતા જ નથી. આ જો આ કિયાનું કિયાનું પેટ કાલનું હુકાતું હતું ત્યારે આજ હુકાનું.
એ રેવા દે.
અને આ જો તમારું ટી શર્ટ તો હજી ભીનું જ છે. આ વાદળા તો હજી છે જ તે, આ ચોથો દિવસ છે. ત્રણ દિવસની આગાહી હતી એ વહી ગઈ નહીં.
<laughs> હા, એ પૂરી થઈ ગઈ હવે.
બધા ભીના છે આમ જો,
હમ
અડધા નીચે પડી જાય છે. આર્યન લેંગી બધી ભીની જ છે. આ બાજુ રૂમાલ પડી ગયો, આર્યનનો કોટ ને આ બધા ભીના જ છે એલા. જો એટલા હુકાણા એટલા છે ને એમાંથી એટલા હુકાણા બોલો. આ બધા ભીના છે. હવે મારે હારના પાછા આવવા પડશે લેવા.
લઈ જવા
હા તો એમ જ કરવું પડશે. સારું હાલો ત્યારે હવે તો હુઈ જવું છે. Bye bye. જાગી ગયા જો આપણે લઈ લીધું લહણ ફોલવાનું. જાગ્યા ને ઘણી વાર લાગી. પછી આપણે બીજું કામ હતું, ખાવાનું હતું, એ બધું કર્યું. પછી હું કહું હવે આપણે લહણ ફોલવાનું બાકી રહી ગયું હતું. હાલો લહણ ફોલવાનું મરચું ભેળવાનું બાકી છે હવે. તો હું તો ભેળવી નાખી. ટાઈટ કેટલી છે આજ તો નહીં
તો બહાર હું કામ બેઠે? પણ તો અંદર ન બેહે.
એ વાત બરોબર, પણ હું કહું આજ બહાર બેહું છે. કોટ તો મેં કેરનો પહેરી લીધો છે.
ટાઈટ હોય તો અંદર બેહાય.
આ બે હું કહું ને મારે લાઈટ શરૂ કરવી પડે કે ત્યાં વગર લાઈટે હાલે કે નહીં,
હા, એ વાત થાય છે. લે.
અંદર અંધારું પડે, એટલે મેં આઈને શરૂ કરી દીધું.
હમ.
તો ખોલી વાળો વિડીયોને આપણે અહીંયા પૂરો કરી દઈશું. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછા મળશું એક નવા બ્લોગ સાથે. ટાટા.